નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India ગુજરાતનું કરો. હવે વાત કરીએ ખેડા જિલ્લાની, તો ખેડા જિલ્લાના મહેમદાબાદ શહેરમાં ભોયવાળા રામનગર વિસ્તારમાંથી રિક્ષામાં બકરી ચોરીને જતા બે ઈસમો ઝડપાયા છે. કચેરી દરવાજા બહાર દાઉદપુરા વિસ્તારમાંથી બકરીને રિક્ષાની અંદર બે ઈસમો દ્વારા ઉઠાંતરી કરીને પાછળના ભાગમાં ગોદીને લઈ ભાગી જતા રામનગર ભોયવાડાના વિસ્તારના ધર્મેશભાઈ રાણા તેમજ તેઓના મિત્રો દ્વારા રિક્ષામાં બકરીને જોતા અને તેઓને શંકા જતા તેઓને રોકવાની કોશિશ કરાતા તેઓ દ્વારા પૂર ઝડપે રિક્ષા ભગાવતા અને તેઓ તેમાં મિત્રો દ્વારા બાઇકો લઈ તેઓના પીછો કરી ઝડપી પાડ્યા. રિક્ષામાં બકરી સાથે આ બે ઈસમ જેઓ શોકત મોહલ્લાના રહેવાસી અને અલ્તાફ બિસ્મિલ્લા મલેક, એઝાઝ ઇબ્રાહિમ શેખ જેઓને મહેમદાબાદ પોલીસ ટાઉન ચોકીએ સોંપતા પોલીસ દ્વારા તેઓની સઘન પૂછપરછ તેમજ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસ સ્ટેશનની બહાર ગામમાંથી લોકટોળા મોટી માત્રામાં એકત્રિત થયા હતા, કેમ કે ભૂતકાળમાં પણ આવા ગાયો તેમજ બકરાઓને ઉઠાણ કરી તેમજ ચોરીના બનાવો બનતા અને લોકમુખે ચર્ચા મુજબ ઘણા લોકોની હજારોની માત્રાની કિંમતના પશુઓ ચોરી થયેલ છે.
મહેમદાવાદમાં ભૂતકાળમાં પણ અનેક એવા બનાવ બન્યા છે કે ગાયોને પણ ઉઠાઈ જવામાં આવે છે ચોરો દ્વારા અને બકરીઓને પણ ઉઠાઈ જવાના બનાવ બન્યા છે. તો જેને લઈને આજે મહેમદાવાદ શહેરની અંદર ચકચાર ભર્યો એક બનાવ બન્યો છે કે આજે બે ઈસમો દ્વારા બકરીને ચોરીને લઈ જતા આ દ્રશ્યોમાં જોઈ શકો છો આપ કે ઈસમો આપણી પાસે છે, એ લોકો એમને મહા મહેનતે પકડેલ છે અને પોલીસને સોંપેલ છે. ભૂતકાળની અંદર પણ એવું કહેવાય છે લોકમુખે ચર્ચા મુજબ કે આ ચોરો દ્વારા ગાયને ઇન્જેક્શન આપવામાં આવે છે, કાં તો એવું અંદર કેમિકલ કે એવી કંઈ પ્રવાહી વાપરવામાં આવે છે, જેથી કરીને ચાહે બકરી હોય, ગાય હોય, ગમે તે એવું પ્રાણી હોય જે બેભાન અવસ્થામાં અશક્ત થઈ જાય છે, જેને લઈને પછી એ લોકો ડાયરેક્ટ એને પોતાની ગાડીની અંદર કે વાહનની અંદર લઈને અહીંથી ફરાર થઈ જાય છે. અને અમુક કિસ્સા તેવા બન્યા છે કે માણસ હાજર હોય અને સામે હોય છતાં પણ એ લોકો એટલી બધી સાધનો સામગ્રી સાથે આવે છે કે બીકના માર્યા માણસ બોલી નથી શકતા અને આ રીતના પ્રાણીઓને એટલે બકરા, ગાયો જેવાને ઉઠાઈ લઈ જવામાં આવે છે. તો આજ મહેમદાવાદ શહેરમાં પણ એવો જ બનાવ બન્યો છે કે આજે જે ભોયવાડા વિસ્તાર છે, રામનગર વિસ્તાર, ત્યાંથી આ જે બે ઈસમો પકડાયેલ છે તેઓ બકરીને લઈને ચોરી કરીને જતા હતા. અને હિંમત આમની દાદ આપવી પડે ખરેખર કે આ યુવાનોએ એક હિંમત વાપરી, પોતાની હિંમત દાખવી અને એક ગ્રુપ થઈને બાઇકો લઈને તે લોકોનો પીછો કર્યો અને રિક્ષાવાળાને ઝડપીને મહેમદાવાદ પોલીસ સ્ટેશન ટાઉન ચોકીમાં સોંપવામાં આવે છે. તો આપણી પાસે છે, એમને જ પૂછીશું શું બનાવ બન્યો અને શું નામ છે આપનું?
મારું ધર્મેશ રાણા નામ છે, હું રામનગરમાં રહું છું. આ કરણભાઈ છે. કરણભાઈનો ફોન આવ્યો મારી પર કે રિક્ષામાં આવી રીતે કે એક બકરું લઈને જાય છે ને એના માથા ઉપર બે પગ મૂક્યા છે ને બકરું જોરથી બૂમો પાડે છે. તો મેં કીધું ના હોય. તો કે હા, તમે આવી જાઓ ફટાફટ, તમારું એક્ટિવા લઈને આપણે પીછો કરીએ. તો અમે પીછો કરવા લાગ્યા એમની પાછળ, પણ રિક્ષાનો ઓવરટેક કરવા ગયા ને અમે કીધું કે ઊભો રહે, તો એ ઊભો ના રહ્યો ને એને રિક્ષા ફાસ્ટ કરી દીધી. તો અમને લાગી ગયું કે હા, કંઈક તો છે. પછી એ લોકો સિદ્ધિવિનાયકનો બ્રિજ ઉતરીને એ જિંજર બાજુ જતા રહ્યા હતા. તો ત્યાં આગળ અમે ઓવરટેક કરીને ઊભા રાખ્યા એમને. મેં કીધું ભાઈ તું ઊભો રહે, મેં કીધું તારી જોડે બકરું બકરું કંઈ છે? તો કે ના, અમારી જોડે કશું છે નહીં અને અમે અમદાવાદના જ છીએ. બરાબર છે. એ રીતે એટલે વાત થઈ. તો મેં કરણને કીધું કે તું ભાઈ રિક્ષા ચેક તો કર એકવાર અંદર શું છે. તો એના પાછળની જે રિક્ષા હોય છે સ્પીકરોની ડિક્કી, એની અંદર ચેક કર્યું, તેની અંદર બકરું હતું અને એણે એક ભાઈએ દબાઈ દીધું હતું એની અંદર શિંગડા બાંધીને. તો પછી અમે એને શક થઈ ગયો કે હા આ ભાઈ છે. પછી મેં એની રિક્ષાની ચાવી લઈ લીધી. મેં કીધું ભાઈ તું ક્યાં જઈશ નહીં, અને એક નાનો એવો વિડીયો બનાવ્યો કે ભાગી જાય તો પણ એ ભવિષ્યમાં પકડાઈ જાય. પછી ત્યાંથી અમે એને ટાઉન ચોકીએ લાયા, અમદાવાદ ટાઉન ચોકીએ, અને ત્યાં આગળ અમે તમને એમને હાજર કરી દીધા.
કેટલા વાગ્યાનો બનાવ હશે આ?
ટાઈમ હશે અત્યારથી બે વાગ્યાની આજુબાજુની.
અને એ કેટલા ઈસમ હતા અને શું સાધન લઈને આવ્યા હતા?
એ લોકો બે જણા હતા, સાધન એ લોકો જોડે રિક્ષા હતી.
અને જે આ બકરી હતી એના માલિક કોણ હતા, ક્યાંથી આ લોકો લઈને આવ્યા, કઈ આઈડિયા કરો?
એ પછી અમે અડધો કલાકમાં રિસર્ચ કર્યું બધાએ, ભાઈબંધોએ બધા ભેગા થઈને કે ક્યાં ક્યાંથી બકરીઓ ચોરાઈ છે અમદાવાદમાં. તો એ લોકોનાથી ખબર પડી કે કચેરી દરવાજાના એક માસી રહે છે, તો તેમની બકરી ચોરાઈ છે. બરાબર છે. તો એ માસી અહીંયા આગળ આવી ગયા ટાઉન પર અને એમણે જોઈને કહી દીધું કે હા અમારી બકરી છે, અને એ પ્રૂફ થઈ ગયું કે અમે ચોરી કરી છે.
તો દેખી શકો છો દર્શક મિત્રો, આ યુવાનોની હિંમતને ખરેખર દાદ આપવી જોઈએ અને ઘણા સમયથી જે આ ચીલ ઝડપ કરે છે અને આ બકરી ચોરે કે ગાય ચોરે તે લોકો પકડાતા નતા. પોલીસ પણ ઘણીવાર કોશિશ કરતી હતી પણ તે લોકો સફળતાપૂર્વક અહીંથી ફરાર થઈ જતા હતા. પણ આજે આ જે યુવાનો આપ દેખી રહ્યા છો તેમની હિંમતને લઈને અને તેમની સૂઝબૂઝને લઈને આજે જે આ બે ઈસમો બકરી ચોરો આવ્યા હતા તે ઝડપાઈ ગયા છે અને તેઓ દ્વારા તેમને પોલીસને સોંપી દેવામાં આવે છે. હવે પોલીસ એમની પૂછતાછ અને તપાસ કરી રહી છે, એ ક્યાંના છે, આની પહેલાં એમણે ચોરી કરી છે કે નહીં, આ કામ કેટલા સમયથી કરે છે, આ એક બધા વિશેષ સવાલો વિચારવાના છે. પણ હાલ એ બે ઈસમને મહેમદાબાદ ટાઉન ચોકીએ તેમને આ લોકો દ્વારા સોંપી દેવામાં આવે છે. હવે જોવાનું રહ્યું કે મહેમદાબાદ પોલીસ આની તપાસ કરીને એ કોણ છે, ક્યાંના છે અને આની પહેલાં પણ એ ચોરી કરતા કે ન કરતા. પણ આ એક આ યુવાનોની હિંમતને લઈને આજે બે ઈસમો બકરી લઈને જતા ચોરી કરીને પકડાઈ ગયા છે. હવે કેટલી ચોરી બહાર આવે છે એ તો જોવાનું જ રહ્યું. Virang Mehta, news for India, Mehmedabad.